ગરમી આવે એટલે કાંઈક ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય, કાંઈક ઠંડુ ઠંડુ પીવાનું મન થાય. તો ફ્રેન્ડ્સ, આવી જ ગરમીમાં શરીર માટે ફાયદાકારક કેરીના શરબતની રેસીપી આજે આપણે લાવ્યા છે. અનેક રોગોના રામબાણ ઈલાજ તરીકે જે આપણે ઘરમાં વાપરીએ છીએ અમુક ચીજો, એમાંથી આજે આપણે આ શરબત બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ. આપણે આ બે નંગ કેરી લીધી છે. આ તમે જોઈ શકો છો, શરીરને ઠંડક આપે એવું આજે આપણે મસ્ત મજાનું શરબત બનાવવાના છે. તો બે કેરી છે, આ કોથમીર લીધી છે, એક મોટો વાટકો ભરીને કોથમીર છે. કોથમીર આંખ માટે સારી હોય છે અને શરીરમાં ઠંડક આપે છે. આ ફુદીનો લીધો છે, ફુદીનો પણ એકદમ જ ઠંડો હોય છે. અત્યારના ગરમીની સિઝન ચાલી રહી છે, કાળઝાળ ગરમી પડી રહી છે, તો એની સામે રક્ષણ માટે અમુક વસ્તુ આપણે ગરમીમાં ખાવી જ જોઈએ. તો આ ફુદીનો છે. ફુદીનો ગેસ પણ ક્લિયર કરવામાં મદદ કરે છે. ઘણાને ગેસની તકલીફ થતી હોય છે, ગરમીની સિઝન હોય તો જમવાનું પચતું નથી, જમવાનું જતું નથી, તો આ ફુદીનો એની સામે ગેસ અને અમુક એસિડિટીના જે પ્રોબ્લેમ હોય છે એ સોલ્વ કરે છે. આ ખડી સાકર છે, મુંબઈમાં આને ખડી સાકર કહે છે, બાકી દેશમાં આને ખાલી સાકર કહે છે. જે આપણી નોર્મલ મુંબઈમાં સાકર હોય છે એને દેશમાં ખાંડ કહે છે. તો આપણે આ ખડી સાકર લીધી છે, એક બાઉલ ભરીને ખડી સાકર લીધી છે. તમારે નોર્મલ આપણી જે સાકર હોય છે એ લેવી હોય તો એ પણ લઈ શકાય છે, પણ એના કરતાં આ સાકર શરીર માટે ગુણકારી હોય છે, ખૂબ જ ઠંડી હોય છે, એટલે ગરમીમાં જે એસિડિટીના પ્રોબ્લેમ હોય છે એ સોલ્વ થઈ જાય છે. તો એક બાઉલ ભરીને આ ખડી સાકર છે, લગભગ વજનમાં ગણો તો 150 ગ્રામ જેટલી ખડી સાકર લીધી છે. આ આદું લીધું છે ખાવાનું પચાવવા માટે અને ગેસ માટે, ગેસની જે પ્રોબ્લેમ હોય છે એના માટે આ આદું ખૂબ જ સારું હોય છે. અને આ મરીના દાણા લીધા છે, તો આ મરીના દાણા પણ આપણા શરીરમાં ક્યારે ગેસની તકલીફ થઈ હોય, પિત્તની તકલીફ થઈ હોય તો એના માટે આ મરી આપણે લીધા છે. આપણે આ સંચળનો એક નાનકડો ગાંગડો લીધો છે. આ સંચળ નોર્મલ મીઠું લેવું હોય તો નોર્મલ મીઠું પણ લઈ શકો છો, પણ આપણે સંચળનો ઉપયોગ વધારે કરશું જે ફાયદાકારક હોય છે, ગેસની તકલીફ હોય છે, અપચન હોય છે, એ બધું આનાથી સોલ્વ થઈ જાય છે.
ટાઢક માટે જે જીરું છે, ઓરિજિનલી જીરું શરીરમાં ઠંડક કરે છે, તો આપણે 2 ચમચી ભરી અને જીરું લઈ લીધું છે. જીરું તમારે શેકેલું લેવું હોય તો શેકેલું પણ લઈ શકાય છે અને કાચું લેવું હોય તો કાચું પણ લઈ શકાય છે. આ 4 ચમચી ભરી અને વરિયાળી લીધી છે. વરિયાળી એકદમ જ ઠંડી હોય છે તાસીરમાં, તો ગરમીને રિલેટેડ જે પ્રોબ્લેમ હોય છે, એસિડિટીના પ્રોબ્લેમ હોય, ઘણીવાર અંદરથી તજા ગરમી થતી હોય, તો આ બધી વસ્તુ જે છે એ આપણા શરીરમાં ફાયદાકારક હોય છે. તો ફ્રેન્ડ્સ, આટલી વસ્તુમાંથી આપણે ગરમીમાં ઠંડક આપે એવું મસ્ત મજાનું ઠંડુ શરબત બનાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે આ કેરીની છાલ કાઢી લેશું. છાલ ન કાઢો તો પણ ચાલે છે, પણ ક્યારેક કોઈ કેરીની છાલ તુરી લાગે છે, તો આજે આપણે પેલા કેરીની છાલ કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે છાલ કાઢી લીધી છે. હવે આના ટુકડા કરવાના છે. ગોટલાવાળી કેરી છે, જારી બની ગઈ છે આની અંદર, તો આપણે બહુ નાના ટુકડા નથી કરવાના, મીડિયમ સાઇઝના ટુકડા કરી અને આને બોઇલ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તો આપણે બે કેરીના ટુકડા કરી લીધા છે. અને આમાંથી નાના થોડા ટુકડા કરી લઈશું એટલે ફટાફટ બફાઈ જાય. આ કાચી કેરીનું શરબત ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. તમે બનાવીને લગભગ 10થી 15 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બરફની ટ્રે હોય તો એમાં ક્યુબમાં તમે એને ડીપ ફ્રીજ કરી શકો છો અને જ્યારે મન થાય શરબત પીવાનું તો તમે ઇન્સ્ટન્ટ રેડી શરબત પી શકો છો. ફ્રેન્ડ્સ, તો આપણા કેરીના ટુકડા થઈ ગયા છે. હવે અને આપણે કુકરમાં 2 સીટી પાડીને બાફી લેશું.
તો ફ્રેન્ડ્સ, આપણે કુકરમાં કેરી બાફવાની છે, પણ એલ્યુમિનિયમનું કુકર છે એટલે આપણે ડાયરેક્ટલી કુકરની અંદર કેરી નહીં નાખીએ. કુકરમાં પાણી મૂકી અને એક સ્ટીલની તપેલી મૂકશું અને એમાં થોડુંક પાણી એડ કરી અને કેરી બાફશું, કેમ કે ખટાશવાળી વસ્તુ તમે એલ્યુમિનિયમમાં બાફો તો એમાંથી એલ્યુમિનિયમ છૂટું પડે છે. તો હવે આમાં પાણી નાખી અને આ કેરીમાં આપણે લગભગ 1થી 1.5 સીટી પાડશું તો આપણી કેરી એકદમ બફાઈ જશે. હવે એને ગેસ પર મૂકીને 2 સીટી પાડી લઈએ. કુકરની સીટી પડે ત્યાં સુધી આપણે આ જે સંચળ છે, આ ડાયરેક્ટલી તો આપણે મિક્સરમાં નથી નાખવાનું, કેમ કે આટલો મોટો ટુકડો છે. તો આપણે ખાંડણી લીધી છે, એમાં એને આપણે ખાંડી લેશું. પહેલાં થોડું ઘણું અધકચરું ખાંડી લેશું. તો આને થોડુંક અધકચરું ખાંડી લેશું. ફ્રેન્ડ્સ, આ સંચળ બહુ જ કડક હોય છે એટલે ડાયરેક્ટલી મિક્સરમાં નાખશું તો આપણી બ્લેડ મિક્સરની ખરાબ થઈ જાય છે. એટલે આવી રીતના આખું પાકું ખાંડી અને પછી આપણે અંદર એડ કરી દઈશું. આ તમે જોઈ શકો છો, આટલા ટુકડા આપણે કરી લીધા છે. ફ્રેન્ડ્સ, તો આપણે આના સંચળના ટુકડા થઈ ગયા છે. આમાંથી આપણે જોઈતું પૂરતું જ આપણે સંચળ એડ કરવાનું છે. હવે આ ખાંડ લીધી છે, એને પણ આપણે થોડી આખી પાકી ખાંડી લઈએ. જ્યાં સુધી સીટી પડે ત્યાં સુધી આપણે આ કામ કરી લઈએ. જેમ જેમ ખંડાતી જશે એમ બીજા વાસણમાં આપણે લઈ લઈશું, કેમ કે આટલા મોટા ખાંગણા મિક્સર બગાડી દે છે, એટલે આપણે આને અધકચરું પહેલાં ખાંડી જ લેવાનું. તો ફ્રેન્ડ્સ, આપણી આ ખડી સાકર છે એ પણ આપણે અધકચરી ખાંડી લીધી છે.
હવે વરિયાળી, જીરું અને મરી, આ ત્રણ વસ્તુ આપણે મિક્સરના બાઉલમાં એકસાથે પીસી લેશું, કેમ કે ભીની વસ્તુ અને આ સૂકી વસ્તુ મિક્સ કરશો તો સૂકી વસ્તુ છે એ પીસાશે નહીં પરફેક્ટલી. એટલે પહેલાં આપણે આ જે સૂકી વસ્તુ છે એને મિક્સરમાં પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે આને પીસી લઈએ પહેલાં. એક સાઈડ આપણી સીટીનો અવાજ આવી રહ્યો છે અને એક સાઈડ આપણા સૂકા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે પીસાઈ જશે. તો ફ્રેન્ડ્સ, આને આપણે પીસી લઈએ પહેલાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વરિયાળી અને મરી અને જીરું આપણા પીસાઈ ગયા છે. હવે આ સ્ટેજમાં આપણે અંદર ખાંડ એડ કરી દઈશું. આપણી સીટી પડી ગઈ છે ફ્રેન્ડ્સ, બે સીટી રેડી થઈ ગઈ છે. હવે આ ખાંડ જે લીધી છે એ એડ કરી દઈશું અને જે આ આદું લીધું છે એ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જે આદું લીધું છે એ ખમણીને લેશું એટલે ટુકડા મોઢામાં ન આવે. આમે આપણે શરબત તો ગાળવાનું છે, પણ વ્યવસ્થિત બધું પીસાઈ જાય એના માટે આપણે આદું આવી રીતના થોડું ખમણી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું આદું બી નખાઈ ગયું છે એની અંદર. તો હવે મિક્સીમાં આપણે આજે ફુદીનો લીધો છે એ એડ કરી દઈશું. ફુદીનો ધોઈને લીધો છે, ધોઈને મેં પાણીમાં પલાળીને રાખ્યો હતો જેથી ગરમીના લીધે એ મુરઝાઈ ન જાય. તો ફ્રેન્ડ્સ, આ ફુદીનો એડ કરી દીધો છે. આ ધાણા ભાજી છે, જે કોથમીર કહીએ, એ પણ મેં ધોઈને પાણીમાં વ્યવસ્થિત પલાળીને રાખી છે, કેમ કે ગરમી એટલી છે કે થોડીક વાર પણ પાણી વગર કોથમીર કે કોઈ પણ લીલી વસ્તુ રહે તો એકદમ સુકાઈ જાય છે. તો આ ધાણા ભાજી પણ આપણે પાણીમાં પલાળીને રાખી હતી. તો કટ કરવી હોય તો કટ કરી શકો છો, બાકી ડાયરેક્ટ નાખી શકો છો. તો આપણે થોડાક 2-3 ટુકડા કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ધાણા ભાજી પણ એડ કરી દીધી છે. હવે આ સ્ટેજમાં આપણે જે સંચળનો અધકચરો ભૂકો કર્યો હતો એમાંથી થોડોક ભૂકો એડ કરી દઈશું. આટલું બધું આપણે સંચળ નથી એડ કરવાનું, જરૂરિયાત પ્રમાણે આપણે અંદર એડ કરશું. મોડું લાગે તો પછી આપણે નોર્મલ આપણું જે મીઠું હોય છે એ એડ કરી શકીએ. આની અંદર આપણે થોડુંક ઠંડુ પાણી ઉમેરશું અને પછી એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું, જેથી એનો કલર જળવાઈ રહે, એકદમ લીલોછમ. ને હવે આને આપણે પીસી લઈશું.
તો ફ્રેન્ડ્સ, મિક્સરમાં આપણે એને પીસી લીધું છે, આ તમે જોઈ શકો છો. હવે કેરી આપણી બફાઈ ગઈ છે, એને પણ આપણે પીસી લેવાની છે. તો આને આપણે એક અલગ ટોપમાં કાઢી લેશું પહેલાં. ફ્રેન્ડ્સ, આ તો આપણું રેડી થઈ ગયું છે મિશ્રણ. હવે કેરી જે બફાઈ ગઈ છે એ આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બફાઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આને થોડીક વાર ઠંડુ કરવા દેશું. ઠંડુ થાય પછી આપણે એને મિક્સરમાં પીસવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી કેરી તો ઠંડી પડી ગઈ છે. હવે આપણે એને પીસવાનું છે, પણ પાણીની હારે નથી પીસવાનું અને આનું પાણી ફેંકવાનું પણ નથી. તો સ્ટ્રેનરની મદદથી આપણે પાણી છે એક્સ્ટ્રા છે, આપણે જે પહેલાં મસાલા પીસ્યા છે, વરિયાળીને બધું એમાં એડ કરી દઈશું અને ફક્ત કેરીનો પલ્પ જ લેવાનો છે. મેઇન વિટામિન્સ તો એના પાણીમાં હોય છે, એટલે પાણી આપણે ફેંક્યું નથી. હવે આપણે મિક્સરના જારમાં એડ કરી અને આને પીસી લેશું વ્યવસ્થિત. તો ફ્રેન્ડ્સ, કેરી પણ આપણી એકદમ વ્યવસ્થિત પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ બધું મિશ્રણ આપણે આજે રેડી કર્યું છે પહેલાં એમાં એડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ કેરીનો પલ્પ આપણે એડ કરી લેશું અને હવે આપણે એને ગાળવાનું છે. આપણે ઇન્સ્ટન્ટ પીવા માટે બનાવ્યું છે, લગભગ 10થી 15 ગ્લાસ બને એટલું બનાવ્યું છે. ગરમી સખત છે, તો તમારે આને સ્ટોર કરવું હોય તો બરફની ટ્રેમાં સ્ટોર કરી શકો છો, કાં તો પછી એક કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આને ગાળવાનું છે, તો ગાળી લઈએ. તો સ્ટ્રેનરની મદદથી આપણે ગાળી લેશું આને. થોડું થોડું કરી અને આપણે બધું મિશ્રણ ગાળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, શરબત આપણું એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ લીલોછમ કલર છે. હવે આપણે એને સર્વ કરી લેશું. તો સર્વ કરવા માટે આપણે ગ્લાસ લઈ લીધા છે.
આપણે 15 એક ગ્લાસ જેટલું શરબત બનાવ્યું હતું. બીજું આપણે હવે બોટલમાં ભરીને રહેવા દેશું. 2 દિવસમાં તો પૂરું થઈ જશે, કેમ કે છુટ્ટી છે, વેકેશન છે છોકરાઓને અને ગરમી સખત ચાલુ છે. તો ફ્રેન્ડ્સ, હવે બરફ વગર તો શરબત અધૂરું છે, તો બરફ એડ કરી દઈશું અંદર. બપોરનો સમય હોય, છોકરાઓને કંઈક ઠંડુ ઠંડુ જોતું હોય, રમીને આવ્યા હોય એટલે સખત ગરમી થતી હોય, તો આવું હોમમેડ શરબત શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, આપણું કેરીનું શરબત એકદમ જ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, પીવામાં એકદમ ઠંડુ, ચીલ અને શરીર માટે પણ ફાયદાકારક. અનેક શરીરની જે પાચનને રિલેટેડ પ્રોબ્લેમ હોય છે એના માટે તો ખાસ જ ફાયદાકારક આ શરબત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણી આ કાચી કેરીનું શરબત તમને કેવું લાગ્યું પ્લીઝ કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.